નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તહેવારો બાદ ફરી શહેરમાં તસ્કર ટોળકી સક્રિય થઈ છે. શહેરના ચાંપાનેર ચોકીથી લઈ રોકડનાથ પોલીસ ચોકીની વચ્ચે નવા બજારમાં આવેલી વીકે મકવાણા નામની દુકાનમાં તસ્કરે સીસીટીવી કેમેરાથી બચવા માટે છત્રીના સહારે દુકાનમાં પ્રવેશી 70,000 ઉપરાંતથી વધુની રકમની ચોરી કરી પલાયન બન્યો હતો. જ્યારે બીજી તરફ દુકાન માલિકે પોલીસ પેટ્રોલિંગની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા. વડોદરા શહેરમાં તહેવારોની ઉજવણી બાદ વેપાર ધંધા ફરીથી ધમધમી ઉઠ્યા છે, ત્યારે બીજી તરફ શહેરમાં કેટલાક દિવસોથી વરસાદી માહોલ પણ જામ્યો છે, જેનો ભરપૂર લાભ તસ્કરો લઈ રહ્યા હોય તેવો દ્રશ્યો સામે આવ્યા છે. શહેરના બજારમાં આવેલી એક દુકાનમાં તસ્કરે સીસીટીવી કેમેરાથી બચવા માટે નવો પેંતરો અજમાવીને દુકાનમાં હાથ ફેરો કર્યો હતો. શહેરના નવા બજાર વિસ્તારમાં વેપારી રિપુલ મકવાણા વીકે મકવાણા નામની દુકાન ધરાવે છે. તેમની બંધ દુકાનને નિશાનો બનાવી તસ્કરે દુકાનમાં લોકરમાં મૂકેલા 70થી 80 હજાર રોકડ લઈ ફરાર થઈ ગયો હતો. દુકાનના માલિક વિપુલ મકવાણાએ જણાવ્યું હતું કે હું જ્યારે સવારે આવ્યો ત્યારે દુકાનના શટરનું તાળું તૂટેલું હતું. સીસીટીવી ચેક કરતા એક ઈસમ સીસીટીવી કેમેરાથી બચવા માટે છત્રીના સહારે દુકાનમાં પ્રવેશ્યો હતો અને ડ્રોવરમાં મૂકેલા 70થી 80 હજાર રૂપિયા રોકડા લઈને ફરાર થઈ ગયો હતો. કોઈ જાણ ભેદું હોવાનું લાગી રહ્યું છે. આ અંગેની જાણ સિટી પોલીસ મથકને કરી હતી, પણ બપોર સુધી પોલીસ આવી ન હતી. ટેલિફોનિક રજૂઆત કરી તો જણાવ્યું હતું કે સાહેબ પેટ્રોલિંગમાં હતા એટલે 5 વાગ્યા પછી આવશે. જો પેટ્રોલિંગમાં હોય તો આ ચોરી કેમ થઈ રહી છે તેવા આક્ષેપો પણ કર્યા હતા. ચાંપાનેર પોલીસ ચોકી અને રોકડનાથ પોલીસ ચોકીની વચ્ચે આ દુકાન આવેલી છે, જેમાં ચોરી થતાં પોલીસની પેટ્રોલિંગની કામગીરી સામે સવાલ ઉઠ્યા હતા.
મારું નામ વિપુલ મકવાણા. મારી નવા બજાર વીકે મકવાણા એન્ડ કંપની નામની દુકાન છે. કાલ આજે સવારે 5 વાગે ત્યાં ચોરી થઈ છે. તાલુકાના તાળા તૂટ્યા છે.
શું શું ગયું છે આપણે?
એટલે સવારે 8 વાગે હું દુકાને આવ્યો ત્યારે દુકાન ખોલવા માટે, ત્યારે મેં જોયું કે દુકાનના તાળા તૂટેલા છે અને પછી મેં સીસીટીવી કેમેરા ચેક કર્યા તો એમાં દેખાયું કે એક ઈસમ દુકાનના તાળા તોડી અને અંદર ઘૂસી રહ્યો છે, પણ એનો ચહેરો નથી દેખાતો. ચહેરાની આગળ છત્રી રાખેલી છે અને ગલ્લો તોડી અને અંદરથી કેશ રકમ, રોકડ રકમ ચોરી કરી ગઈ છે.
પોલીસ પર એક સવાલ ઉપર પેટ્રોલિંગ
પોલીસ પર સવાલ છે, હા, ને એ બી સવારે 5 વાગે થયું છે.
આપણી શું માંગ?
કંઈ નહીં, આની તપાસ થાય અને વહેલી તકે ચોર પકડાય.
આ અંગે તો પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ ફરિયાદ કરી, પણ હજી સુધી અમારે કોઈ જવાબ આવ્યો નથી.
શું નામ તમારું?
વિપુલ દિલીપભાઈ મકવાણા.
Bureau report, Gujarat Kranti news, Vadodara.